રોડ ઓવરબ્રિજ અને અંડરપાસનું શિલાન્યાસ તેમજ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ ઓવરબ્રિજની અંડરપાસનું શિલાન્યાસ તેમજ લોકાર્પણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે સંબોધન કરશે. કાર્યક્રમ દરમિયાન આઠ રોડ ઓવરબ્રિજનો શિલાન્યાસ થશે, 45 અંડરપાસનો શિલાન્યાસ થશે, ત્રણ રોડ ઓવરબ્રિજને 86 અંડરપાસનું લોકાર્પણ કરાશે. સાથે જ પશ્ચિમ રેલવેના 66 રેલવે સ્ટેશનનો અમૃત રેલવે સ્ટેશનના સ્વરૂપમાં પુનઃ વિકાસ કરવામાં આવશે, જેમાં સુરતના ઉત્રાણ, વાપી, બિલીમોરા, સચિન, ભેસ્તાન અને બારડોલી રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ કરવામાં આવશે. ભેસ્તાન રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા. મુંબઈ સેન્ટ્રલ, અમદાવાદ, રાજકોટ, ભાવનગર, વડોદરા અને રતલામ ડિવિઝનના 66 રેલવે સ્ટેશનનો અમૃત રેલવે સ્ટેશનના સ્વરૂપમાં પુનઃવિકાસ થશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.